મતલબ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર ઓબીસી, આદિવાસી, દલિતોનું અપમાન કરવા દો, અમને ફરક નહીં પડે, અમે તો ગણેશ ગોંડલના કાર્યક્રમમાં જ જઈશું. બાબા સાહેબ આંબેડકરનું બંધારણનું અપમાન થતું હોય, બાબા સાહેબનું અપમાન થતું હોય અને પોતે ડેમોક્રેટિકલી કોઈ રેલી કરવા માંગતો હોય તો એની પરમિશન ના હોય. મને લાગે છે અમદાવાદ શહેરના પોલીસ કમિશનર બહુ શાર્પ માણસ છે, એવું નહીં કરે, આપી દેશે.
ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી એક બાદ એક એટ્રોસિટીના કેસ સામે આવી રહ્યા છે. વાત દલિત અત્યાચાર સાથે જોડાયેલી હોય એટલે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી સરકાર સામે મોરચો માંડી લેતા હોય છે. છેલ્લા કેટલાય સમયથી એક બાદ એક દલિત અત્યાચારના કેસો છે એ પણ સામે આવી રહ્યા છે, છતાં પણ આ મામલે સરકાર દ્વારા ઘણા કેસ તો નોંધવામાં આવતા નથી અને જો કેસ નોંધવામાં આવે છે તો આરોપીને જામીન આપી દેવામાં આવે છે. ત્યારે હવે જિગ્નેશ મેવાણીએ એક પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને તેમાં અમદાવાદમાં રેલી કાઢવાને લઈને તેમણે એ વાત કરી હતી. થોડા દિવસ પહેલા જ અમદાવાદના ખોખરા વિસ્તારમાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ખંડિત થઈ હતી અને તે જ મામલે દલિત સમાજ અને જિગ્નેશ મેવાણી હવે મેદાને આવ્યા છે અને આ સાથે જ જિગ્નેશ મેવાણીએ આ પ્રેસ કોન્ફરન્સ દરમિયાન ગણેશ ગોંડલનું પણ ખાસ ઉલ્લેખ કર્યું છે. શું કહી રહ્યા છે ગણેશ ગોંડલ પર જિગ્નેશ મેવાણી, સાંભળીએ.
છોકરાને હરામી અને ચપ્પલથી મારવાનું કહ્યું, એણે પણ ફરિયાદ દાખલ કરાવી છે. એ છોકરાએ પોતાનો મોબાઈલ પોતાની રાઇટ ટુ પ્રાઇવસીની ચિંતા કર્યા વગર એફએસએલમાં મોકલી પણ આપ્યો છે. અને હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના જજમેન્ટ્સ એવું કહે છે કે એટ્રોસિટીઝના કેસીસમાં જ્યારે પ્રાઇમા ફેસી મટીરિયલ હોય, જ્યારે પ્રાઇમા ફેસી કેસ બનતો હોય તો પ્રિલિમિનરી ઇન્ક્વાયરી કર્યા વગર ગુનો દાખલ કરી દેવો. એ છતાં આજ દિન સુધીમાં આ રાજ્યની સરકાર એ જાણી બુજીને આ મહિલા કલેક્ટરને પ્રોટેક્ટ કરી રહી છે, એને સસ્પેન્ડ નથી કરતા, એને ટ્રાન્સફર નથી કરતા. હદ તો એ છે, આજ દિન સુધીમાં મારા મોઢેથી આવા શબ્દો નહોતા નીકળવા જોઈએ એ બદલ હું દિલગીર છું એવી માફી પણ માગવા તૈયાર નથી. મતલબ કે ક્યાંક ને ક્યાંક એની ઉપર ગાંધીનગરના હાથ છે. મતલબ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર ઓબીસી, આદિવાસી, દલિતોનું અપમાન કરવા દો, અમને ફરક નહીં પડે, અમે તો ગણેશ ગોંડલના કાર્યક્રમમાં જ જઈશું. ગણેશ ગોંડલે જે દલિત દીકરાનું અપહરણ કરીને નગ્ન કરીને માર્યો એ એટ્રોસિટીના પીડિતની પડખે નહીં ઉભા રહીએ, આવો સંદેશ મુખ્યમંત્રી પોતે આપી રહ્યા છે. મંજૂરી ના આપે તો હર જોલ જુલમ કી ટક્કર પે સંઘર્ષ હમારા નારા હૈ. ગઈકાલે પણ તમારી સાથે શેર કરું કે શાહીબાગમાં મારો કાર્યક્રમ હતો અને એમાં પણ પોલીસ પરમિશન કેન્સલ કરી દીધી. પછી મારી શૈલીમાં એક ફોન કર્યો એટલે પછી પરમિશન આવી ગઈ કલાકમાં. પણ ઈશારો તમે સમજી જશો કે જુગારના અડ્ડાની, દારૂના અડ્ડાની, એમડી ડ્રગ્સની પરમિશન હોય તો બાબા સાહેબ આંબેડકરનું બંધારણનું અપમાન થતું હોય, બાબા સાહેબનું અપમાન થતું હોય અને પોતે ડેમોક્રેટિકલી કોઈ રેલી કરવા માંગતો હોય તો એની પરમિશન ના હોય. મને લાગે છે અમદાવાદ શહેરના પોલીસ કમિશનર બહુ શાર્પ માણસ છે, એવું નહીં કરે, આપી દેશે.
કઈ બી રીઝન. મહીસાગરમાં પણ અચોક્કસ મુદતના ધરણા ઉપર ત્યાં લોકો બેસવા માગે છે, તો ત્યાં પણ ત્યાં જે 6 ડિસેમ્બરનો કાર્યક્રમ હતો એની પણ પરમિશન નહોતી આપી. અચોક્કસના મુદતના ધરણાની પણ પરમિશન નહીં આપી. પરમિશનમાં એવું લખ્યું છે કલેક્ટરશ્રીનું જાહેરનામું હોવાના કારણે. તો પહેલાં તો સવાલ થઈ કે 144નું જાહેરનામું કે પરમેનન્ટલી થોડી આખું વર્ષ હોય.
પણ જિગ્નેશ, અહીંયા સવાલ એ થાય છે કે કાયદો અને વ્યવસ્થા અને પબ્લિક ઓર્ડર બંનેની મેન્ટેનન્સની જવાબદારી નાગરિકોની પણ છે અને પોલીસની પણ.
પ્રાઇમરીલી આ જવાબદારી રાજ્ય સરકારની, પોલીસ અને પ્રશાસનની છે.
ડેમોક્રેટિક आहे, ડેમોક્રેટિક નહીં, ડેમોક્રેટિક आहे અને.
અને દલિત આંદોલનનો ઇતિહાસ ક્યારેય એવો નથી રહ્યો કે બસો સળગાવી, કાયદો હાથમાં લેવો, ટ્રાફિકને નુકસાન કરવું, એવું નથી રહ્યું. એ જ પ્રમાણેનું વર્તન ડેમોક્રેટિક કોન્સ્ટિટ્યુશનલ ફ્રેમવર્કમાં અમારો પ્રોટેસ્ટ રહેશે. કાનૂન અને બંધારણની વાત સૌથી વધારે અમે કરીએ છીએ, તો કાનૂન અને બંધારણનું પાલન પણ સૌથી વધારે અમે કરીએ.
મહત્વનું છે કે ગણેશ ગોંડલના નામ સાથે ભારતીય જનતા પાર્ટી પર અને આ સાથે જ મુખ્યમંત્રી પર પણ જિગ્નેશ મેવાણીએ ખૂબ જ આકરા પ્રહારો કર્યા છે. ત્યારે હવે આ મુદ્દો આવનારા દિવસોમાં શું વળાંક લે છે એ જોવું રહ્યું. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.